પ્રશ્ન નંબર નવની વાત કરું કે આકૃતિને ધ્યાનમાં લ્યો. ઓકે, આકૃતિ જેમાં પ્રક્રિયક નીચે છે, નિપજ ઉપર છે, પ્રક્રિયા ઉષ્મા શોષક છે ભાઈ, ફાઇનલ થઈ ગયું. હાલો આગળ વધીએ કે પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા, બરાબર? તો પુરોગામી પ્રક્રિયા ઉષ્મા શોષક હોય, બરાબર, તો ફોરવર્ડ વધુ હોય કોના કરતા? બેકવર્ડ કરતા, તો જ પ્રક્રિયા બને ઉષ્મા શોષક. પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા E one plus E two નિપજ પ્રક્રિયા કરતા ઓછું સ્થાયી છે. પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા E one plus E two નિપજ પ્રક્રિયા કરતા વધુ સ્થાયી છે. પુરોગામી અને પ્રતિગામી બંને પ્રકારની સક્રિય ઉર્જા ઈ વન અને ઈ ટુ પ્રક્રિયક નિપજ કરતા વધુ સ્થાયી છે. પ્રતિગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા ઈ વન, બરાબર, ઈ વન એ નિપજ પ્રક્રિયા કરતા વધુ સ્થાયી છે. હવે આમાં પહેલા તો આ સૂત્ર મૂકો, delta H is equal to E F minus E B. તમે જોશો તો અહીંયા આપણી પાસે જે સક્રિયકરણ ઉર્જા ઈ એ જે છે, તો ફોરવર્ડ રિએક્શન માટે આપણી પાસે છે E one plus E two, બરાબર, અને બેકવર્ડ માટે ઓનલી ફોર છે આપણી પાસે ઈ વન. તો આ સૂત્રને જો હું ફોલો કરું કે ભાઈ E F greater than E B, તો એનો અર્થ એવો થયો કે E N plus E two જે છે એ ઈ વન કરતાં વધુ છે, અને વધુ છે એટલે સ્ટેબલ છે, બરાબર છે? વધુ છે તમે વિચારો તો હવે સમજજો, આખી વાતને સમજીએ, આખી વાતને સમજીએ કે પુરોગામી પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા અને નિપજ પ્રક્રિયા નિપજ આ યસ, જો આ વધુ સ્થાયી થયું, કેવું થઈ ગયું? વધુ સ્થાયી. તો હવે વાંચીએ વિકલ્પ. પુરોગામી પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા ઈ વન અને ઈ ટુ છે, સાચી વાત છે, E one plus E two જ છે. નિપજ પ્રક્રિયક કરતા ઓછું સ્થાયી છે, યસ, કારણ કે એની ઉર્જા પણ કેવી છે? ઓછી છે. નિપજ જે છે પ્રક્રિયક કરતા ઓછું સ્થાયી છે, બરોબર છે. હંમેશા તમે વિચારો કે પ્રક્રિયા આ તરફ જાય છે, ઉષ્મા શોષક છે, તો અહીંથી આ તરફ જતી છે, ઉષ્મા ક્ષેપક હશે અને ઉષ્મા ક્ષેપક ઓછું સ્થાયી હોય. ઓપ્શન નંબર વન આવશે તમારો જવાબ.